હેલો મારી વાલી વાલી બહેનો, શું તમે લગ્ન પ્રસંગમાં પહેરાય એવું જબરદસ્ત અને પ્રીમિયમ કલેક્શન ગોતો છો? તો તમે કમ્પ્લેટ જગ્યાએ આવી ગયા છો. અમે તમને આજે બતાવવાના છીએ દરબારી સાડીમાં જોરદાર અને મસ્ત મજાનું કલેક્શન આવી ગયું છે. પહેલાં તમને આ સાડીના કલર બતાવી દઉં. તમને આ સાડીમાં 7થી 8 પ્રીમિયમ કલર જોવા મળવાના છે અને આખી વલથી ભરચક સાડી છે અને આમાં તમને બ્લાઉઝવાળી સાડી કમ્પ્લીટ દેવાની છે, એટલે તમારે બીજે બ્લાઉઝ ગોતવાની કંઈ પ્રોબ્લેમ નહીં, કંઈ ચિંતા નહીં. ખાલી એકવાર તમે વિડીયો જુઓ અને વિડીયોમાં આ સાડીના કલર જુઓ. બધાય મસ્ત મજાના પ્રીમિયમ કલર આપેલા છે અને તમારે બધાય કલર તમારા ઉપર સૂટ થાય એવા કલર આપવાના છે. ચાલો, હવે તમને એક સાડી આખી ખોલીને બતાવી દઉં એટલે તમને વધુ માહિતી મળી રહેવાની છે. તમે જો, આખી સાડી ભરચક આવશે અને તમને ઓલ ઇન્ડિયામાં કોઈ બી જગ્યાએ ઘર બેઠા તમને આ સાડી મળી જવાની છે. વર્કની વાત કરું તો દોરીથી મસ્ત મજાનું વર્ક કરેલું છે અને સાથે સાથે વલ મોતીનું પણ વર્ક આપેલું છે. અને બ્લાઉઝ, ચાલો હવે તમને પહેલાં બ્લાઉઝ બતાવી દઉં. આ સાડીમાં તમને બ્લાઉઝ પણ પ્રીમિયમ જોવા મળવાનું છે. સિમર કાપડમાં બ્લાઉઝ આવશે અને ફ્લાવરવાળી ડિઝાઇનમાં વર્ક કરેલું જોરદાર એન્ટિક ડિઝાઇન આપેલી છે. તો મારા બહેનો, તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા નવા નવા વિડીયો મળતા રહે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી.